ડભોઇ ખાતે શિવમય સપ્તાહની ઉજવણી કરાઈ. આગામી 26ના રોજ યોજાનાર શિવરાત્રિ મહોત્સવને લઈ ગુજરાત રાજ્ય શિવમય બન્યું છે, ત્યારે ડભોઈ એપીએમસી ગ્રાઉન્ડમાં ગુજરાતના પ્રસિદ્ધ ગાયક ઓસમાન મીર શિવ પરિવાર દ્વારા શિવમય સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શિવભક્તિની રમઝટમાં ભક્તો શિવમય બન્યા હતા. ડભોઈ ધારાસભ્યની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં ઓસમાન મીરે શિવભક્તિ અલખ જગાવી વાતાવરણ શિવમય બનાવી દીધું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતા, કરનાળી કુબેર ભંડારીના મહંત દિનેશગીરી બાપુ તથા શિવ પરિવારના આયોજકો તેમજ નગરપાલિકાના પ્રમુખ અને નગર તાલુકાના કાર્યકરો, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહી શિવમય વાતાવરણમાં ભક્તિમય બન્યા હતા. ભક્તોએ ઉત્સાહમાં ધારાસભ્ય શૈલેષ મહેતાને ખભા ઉપર ઉંચકી લઈ ભજન અને ભક્તિમાં લીન થઈને ઝૂમ્યા હતા.
26 તારીખે મહાશિવરાત્રિ આવી રહી છે અને વર્ષોથી વડોદરા શહેરમાં શિવોત્સવ ઉજવાય છે. ત્યારે એ શિવોત્સવનો ભાગ અને સાથે સાથે જ દર્ભાવતી ઐતિહાસિક નગરી છે ને ઐતિહાસિક નગરીમાં વાઘનાથ મહાદેવ એ સૌથી પૌરાણિક મંદિર છે, જ્યાં કહેવાય છે કે વાઘ અહીંયા આગળ જૂના જમાનામાં આવતા હતા મહાદેવજીના દર્શન કરવા. એ વાઘનાથ મહાદેવથી દર્ભાવતીમાં શિવજીની સવારી નીકળે છે અને વડોદરા શહેરમાં રણમુક્તેશ્વર મહાદેવથી શિવજીની સવારી નીકળે છે. એ શિવોત્સવને માટે આજે અહીંયા ઓસમાન મીર જે જાણીતા કલાકાર છે એમને ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં દર્ભાવતી નગરીના લોકો એનો લાભ લઈ રહ્યા છે. દર્ભાવતી નગરી માટે થોડા દિવસ પહેલાં દેવાયત ખાવડ પણ આવ્યા હતા અને આજે ઓસમાન મીર આવ્યા છે. આ નગરી માટે આ બધા કાર્યક્રમો એ નવા કાર્યક્રમો છે, પણ ડભોઈને જ્યારે દર્ભાવતી બનાવતા હોય ત્યારે દર્ભાવતીની જે જાહુલ જલાલી હતી, જે સંસ્કૃતિ હતી, જે સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હતા એ પ્રમાણેના કાર્યક્રમો પણ એટલા જ આવશ્યક છે. અને આ શિવરાત્રિમાં મોટી સંખ્યામાં લોકો શિવજીની સવારીમાં ભાગ લે એના માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે આ કાર્યક્રમને શાંતિથી માણીને લોકો ને તમામ નાગરિકોને ડભોઈ એટલે કે દર્ભાવતીના નાગરિકોએ વાઘનાથ મહાદેવની સવારીમાં ભાગ લે અને બાકીના બધા જ આપણે શિવજીની સવારી વડોદરા શહેરમાં નીકળે છે એમાં પણ ભાગ લઈએ અને શિવજી જ્યારે નગર ચરવા કરવા નીકળ્યા હોય ત્યારે એમના દર્શનનો, એમના પરિવારના દર્શનનો આપણે સૌ લાભ લઈએ. ઓમ શાંતિ.
જય સિયારામ, ઓમ નમઃ શિવાય. મિત્રો, દર વર્ષની જેમ મહાશિવરાત્રિનો જે ઉત્સવ થાય છે બરોડામાં શિવજી કી સવારી, એ દરમિયાન લગભગ હું 12-13 વર્ષથી અહીંયા આવતો હોઉં છું ને આ વર્ષે પણ મારે આવવાનું થયું છે. આજે આ વખતે હું ડભોઈ ગામમાં આજે કાર્યક્રમ કરવા માટે આવ્યા છીએ અને આજે ખાલી હું એકલો નહીં પણ મારો દીકરો મારી સાથે આવ્યો છે. તો આજે ડભોઈની જનતાને અને અહીંથી જે આજુબાજુથી જે લોકો આવે છે, જે મિત્રો જે સંતવાણીને ભજનને જે ચાહે છે એ બધાને આનંદ કરાવવા માટે આવ્યા છીએ અને ખરેખર બહુ જ ઉત્સુક છીએ બધાને જોવા માટે, બધાને દર્શન કરવા માટે થઈને. અને શિવ પરિવારનો હૃદયથી હું આભારી છું કે મને દર વર્ષે મને યાદ કરે છે અને આ વખતે ડભોઈના તમામે તમામ જે શિવ ભક્તો છે એમને પણ હું ધન્યવાદ આપું છું. ધન્યવાદ.